નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે પંચપર્ણી અર્ક વિશેની માહિતી આપવાની છે કે તમે પંચપર્ણી અર્ક બનાવીને કોઈ પણ એક રૂપિયાનો ખર્ચ કર્યા વગર તમે તમામ પ્રકારની જીવાત છે એનું નિયંત્રણ કરી શકો અને કોઈ પણ પાકમાં વાપરી શકો. એ સાથે જે પંચપર્ણી અર્ક છે એ આપણે માત્ર મહેનત જ કરવાની છે, એમાં એક રૂપિયાનો ખર્ચ નથી કરવાનો. અને પંચપર્ણી અર્ક છે એ સો ટકા ઓર્ગેનિક હોય છે, એટલે જેથી કરીને આપણે સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને આપણી જમીન છે એમાં પણ કોઈ હાનિ કરતા નથી. એટલે પંચપર્ણી અર્ક વિશેની માહિતી એટલા માટે આપવાની છે કે તમે કેવી રીતે બનાવી શકો એ મારે એટલા માટે શીખવાડવાનું છે, કેમ કે દર વર્ષે આમ તો આપણે ચોમાસું સિઝન હોય, શિયાળુ સિઝન હોય, એમાં વારંવાર પંચપર્ણી અર્કનો અમે વિડીયો બનાવીને મૂકતા રહીએ છીએ. એટલા માટે બનાવીને મૂકવો પડે કે ઘણી વખત ખેડૂત ભાઈઓ છે એ ભૂલી જતા હોય અથવા તો નવા ખેડૂત ભાઈઓ આપણી ચેનલ ઉપર આવ્યા હોય, એની આપણો જૂનો વિડીયો ન જોયો હોય તો એને આપણે પંચપર્ણી અર્ક વિશેની માહિતી આપી શકીએ. હવે માહિતી એટલા માટે આપવાની છે કે આપણે જે ખેતી કરીએ છીએ તો ખેતીની અંદર આપણે સો ટકા ઓર્ગેનિક તરફ જઈએ એ પણ આપણો એક હેતુ છે. ઝેરમુક્ત ખેતી કરીએ એ સાથોસાથ આપણે ખેતીની અંદર ખર્ચ ઘટાડી શકીએ, કેમ કે આપણું ઉત્પાદન છે એ સીમિત છે. ઉત્પાદનની અંદર માઇનોર બે પાંચ ટકાનો આપણે તફાવત લાવી શકતા હોય આપણા પાકની માવજત કરીને, પણ લાંબો ડિફરન્સ લઈ આવી શકતા નથી. એટલે એ પણ આપણી ઉત્પાદનની ક્ષમતા પણ સીમિત છે, એ સાથે આપણો ભાવ છે એ પણ આપણા હાથમાં નથી. તો આપણે નફો વધારવો હોય તો ખર્ચ છે એ આપણા હાથમાં છે કે એના આપણે ઘટાડીએ. ખર્ચ આપણે અનેક પ્રકારના ઘટાડી શકાય. આમ તો ઓછા મજૂર કરીને આપણે જાતે ખેડૂતો કામ કરીએ એવી રીતે પણ આપણે ખર્ચ ઘટાડી શકાય છે. એ સાથે આપણે દવા ખાતરમાં પણ ખર્ચ ઘટાડી શકાય. અમે તો વારંવાર છાણિયું ખાતર અને પશુપાલન કરવાનું વારંવાર ખેડૂત ભાઈઓને ભલામણ કરતા હોય, એનું કારણ પણ એ છે કે પશુપાલન કરવાથી છાણિયું ખાતર મળી રહે તો આપણે ખાતરનો પણ ખર્ચ બચી જતો હોય છે. એવી જ રીતે પંચપર્ણી અર્ક વિશેની માહિતી આપવાની છે કે પંચપર્ણી અર્ક તમે એક એવી દવા છે જે તમે જાતે ઘરે બનાવી શકો, એક રૂપિયાનો ખર્ચ નથી ને તમામ પાકની અંદર અને કોઈ પણ પ્રકારની જીવાત હોય એને તમે મારી શકો છો. હવે કઈ જીવાતને મારશે એ આપણે આગળ બતાવશું, પણ પંચપર્ણી અર્ક પહેલાં તો બનાવવું કઈ રીતે, એમાં કેટલી વસ્તુ જોશે. સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં, જો તમારે પંચપર્ણી અર્ક બનાવવાનું હોય તો એની અંદર તમારે પાંચ વનસ્પતિના પાન જોશે. પાંચ વનસ્પતિની અંદર આકડો, ધતુરો, કડવો લીમડો, બિલ્વપત્ર અને સીતાફળ, આ પાંચ વનસ્પતિના પાંદ લેવાના છે અને પાંચેય વનસ્પતિના પાન છે એ બે બે કિલો લેવાના છે. એટલે કે બે કિલો આકડાના પાન હોય, બે કિલો ધતુરાના પાન હોય, બે કિલો કડવા લીમડાના પાન હોય, સીતાફળના પાન હોય, બિલ્વપત્રના પાન હોય, પાંચેય વનસ્પતિના પાન તમે બબે કિલો લ્યો એટલે ટોટલ પાન થશે દસ કિલો. હવે આ દસ કિલો પાન છે ને પહેલાં તો તમારે ક્રશ કરી નાખવાના છે, એક પ્રકારની એની ચટણી બનાવી નાખવાની છે. એ દસ કિલો પાનને વાટી નાખો અથવા તો ખાંડી નાખો, એને ક્રશ કરી અને એ દસ કિલો પાનને તમારે વીસ લીટર પાણીમાં નાખી અને ઉકાળવાના છે. હવે વીસ લીટર પાણીની અંદર તમારે ઉકાળો એટલે એની એટલી હદે ઉકાળો કે જે વીસ લીટર પાણી છે એમાંથી પાણી બળી અને પંદર લીટર જેટલું રહે, પાંચ લીટર પાણી છે તમારે બાળી નાખવાનું છે. એટલે વીસ લીટર પાણીને તમે ઉકાળીને પંદર લીટર રહેવા દો, પાંચ લીટર પાણી બાળી નાખો એટલે એકદમ ઉકળી ગયું હશે. અને એ ઉકાળાને તમારે શુદ્ધ એક સાફ કપડું હોય, ચોખ્ખું કપડું હોય ધોયેલું, એ કપડાથી તમારે એ ઉકાળાને ગાળી લેવાનું છે. એ ઉકાળાને ગાળી લેશો એટલે કપડામાં પણ જે આ પાંદનો કચરો બધો આવશે એ કચરાની અંદર પણ ઘણું બધું પ્રવાહી અંદર રહી ગયું હોય, એટલે કપડામાં એને નાખીને એકદમ એને ચેપી અને એમાંથી પણ એ તમારે રસ બહાર કાઢવો પડશે. એટલે એકદમ ચેપીને પાંદમાંથી પણ રસ કાઢી લ્યો, એટલે ટોટલ પંદર લીટર એ ઉકાળો થઈ ગયો હશે કે જેમાં કચરો કોઈ પણ નથી જવા દેવાનો, પણ પાંદમાંથી તમે ચેપીને રસ કાઢી લેવાનો છે. કેમ કે પાન ચેપવાના એટલા માટે છે, વધારે પડતા ઝેર હશે ને એ પાંદમાં જ હશે, એટલે પાનને એકદમ ચેપીને તમે રસ કાઢી લેશો એટલે ટોટલ પંદર લીટર જેટલું એક ડ્રમની અંદર તમે એ ઉકાળો છે એ કાઢશો. હવે એ ઉકાળો છે એ ઠંડો પડે પછી એમાં આપણે ગૌમૂત્ર નાખવાનું છે. ગૌમૂત્ર કેટલું નાખવાનું છે તો કે પાંચ લીટર. પંદર લીટર જે ઉકાળો છે એની અંદર પાંચ લીટર ગૌમૂત્ર નાખવાનું છે. પણ યાદ એટલું રાખવાનું છે કે ગૌમૂત્ર નાખો એ એ સમય નાખવાનું છે જ્યારે ઉકાળો એકદમ ઠંડો પડી ગયો હોય ત્યારે. જો ઉકાળો ગરમ હોય ત્યારે નહીં નાખવાનું, ઉકાળાને એકદમ નોર્મલ થવા દેવાનું, ઠંડો પડી જવા દેવાનો, ભલે એમાં કલાક બે કલાક આપણે રાહ જોવી પડે. પણ એ ઉકાળો પંદર લીટર છે એકદમ ઠંડો પડી જાય પછી એમાં જો તમે પાંચ લીટર ગૌમૂત્ર નાખી દેશો તો ફરીથી એ વીસ લીટરનું થઈ જશે ડ્રમ, અને એ વીસ લીટર છે એક પ્રકારની દવા બની ગઈ. હવે આ વીસ લીટર જે દવા બની છે એની એક્સપાયર ડેટ રહેશે નવ મહિના સુધીની. જે દિવસે તમે એ ઉકાળો તૈયાર કર્યો છે એ તારીખથી લઈને નવ મહિના તમારે તારીખ નોટ કરી લેવાની. નવ મહિના સુધી એ કામ આપશે, નવ મહિના સુધી એની એક્સપાયર ડેટ ગણાશે. અને આ દવા છે એ નવ મહિના દરમિયાન તમે કોઈ પણ પાકની અંદર છંટકાવ કરવો હોય તો આનું પ્રમાણ રહેશે એક પંપની અંદર અડધો લીટર, એટલે કે પાંચસો એમએલ. કોઈ પણ પાકની અંદર પાંચસો એમએલ તમે પછી આ દવા નાખી અને છંટકાવ કરશો તો કોઈ પણ પાકની અંદર જીવાત હશે, એમાં ઈયળ હોય કે ચૂસિયા હોય બંનેને મારશે. ઈયળની અંદર લીલી, કાબરી, ગુલાબી, લશ્કરી, લીફ માઇનર, ઘોડિયા ઈયળ એમ તમામ ઈયળને મારશે. એવી જ રીતે ચૂસિયા જીવાત હોય, લીલી પોપટી, સફેદ માખી, મોલો મચ્છી, થ્રીપ્સ, કથીરી વગેરે તમામ ચૂસિયાને પણ મારશે. એટલે ઈયળ અને ચૂસિયા આ તમામ જીવાત છે એ આ એક જ દવાથી આપણે નિયંત્રણ કરી શકાય છે. અને કોઈ પણ પાક હોય, ધાણા હોય, જીરું હોય, ચણા હોય, લસણ, ડુંગળી હોય, અથવા તો અત્યારે હજી કપાસ કોઈને ઉભેલો હોય, તુવેર હોય, તુવેરમાં પણ ઈયળમાં સારું કામ કરે, એરંડામાં પણ કોઈ જીવાત હોય તો કામ કરે, કોઈ પણ પ્રકારના શાકભાજી હોય, એક્સ વાય ઝેડ કોઈ પણ શાકભાજી હોય, દરેક શાકભાજીની અંદર તમે વાપરી શકો છો. એટલે એટલું કહી શકાય કે દરેક પાકની અંદર આ ઉકાળો વાપરી શકાય, દરેક જીવાતને મારવા માટે વાપરી શકાય. આની અંદર એક રૂપિયાનો પણ ખર્ચ નથી, થોડીક આપણે મહેનત છે, એટલે મહેનત કરીને જો આવો ઉકાળો બને બનાવી અને જો આપણા પાકમાં વાપરવામાં આવે તો આપણે સારું એવું જીવાતનું નિયંત્રણ પણ કરી શકાય અને ખર્ચ પણ બચાવી શકાય. હવે તમે ખર્ચ તો બચાવો છો, એની સાથોસાથ આપણે શાકભાજી હોય કે અન્ય પાકો ઉપર આપણે બિનઝેરી એટલે કે આપણે કેમિકલ પેસ્ટિસાઇડ નથી વાપર્યું અને આ વાપર્યું છે તો આપણું પર્યાવરણ પણ બગડતું અટકશે અને આપણું સ્વાસ્થ્ય પણ સુધરશે. એટલે બધી જ રીતે આપણે ખેડૂતોને આમાં ફાયદો થાય. ખાસ કરીને આ જે આપણે મફતમાં બનતું હોય છે, આમાં એક રૂપિયાનો ખર્ચ નથી, એટલે તમારે ધ્યાન એ રાખવાનું છે કે હેવી જીવાતનો એટેક હોય તો પાંચ દિવસને ગાળે બીજો ડોઝ પણ કરી દેવાનો. દાખલા તરીકે આજે આપણે ડોઝ કરેલો હોય અને પછી પાંચ દિવસ જાય પછી ફરીથી તમે બીજો ડોઝ કરી દો, એટલે ઉપરા ઉપર પાંચ દિવસને ગાળે બે વખત છંટકાવ કરી નાખો તો તમને સંપૂર્ણપણે રિઝલ્ટ પણ સારું એવું મળી શકે છે. અમે તો ઘણા બધા ખેડૂત ભાઈઓ પાસે આ રીતના પંચપર્ણી અર્ક હોય, દસ પર્ણી અર્ક છે, અગ્નિ અસ્ત્ર છે વગેરે જે અમે ઈલાજો બતાવતા હોય છે એ ઈલાજોમાંથી આ મને ખૂબ સારો અને સરળ ઈલાજ લાગે છે. મેં આપના સુધી આ ઈલાજ છે એ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો અને અમે દર વર્ષે આ મુજબનો ઈલાજ છે એ અમે દરેક ખેડૂત ભાઈઓને બતાવતા હોય છે અને ઘણા બધા ખેડૂત ભાઈઓ છે કે અમે બતાવેલો આ ઈલાજ કરે છે ને એને ફાયદો પણ થાય છે. એટલે અમે દરેક ખેડૂત ભાઈઓને એક વિનંતી કરીએ છીએ કે આ પ્રકારના ઈલાજ કરો, જેથી કરીને કમસે કમ આપણી ખેતીની અંદર ખર્ચ બચાવી શકીએ. આપણે દવાનો ખર્ચ જે થતો હોય એ ખર્ચ બચાવી શકાય ને આપણે ક્યાંય ને ક્યાંય ફાયદો થાય. એટલે ખેડૂતોના ફાયદા માટે થઈને આ દવા છે એ ખૂબ ઉત્તમ છે. એટલે મેં આપને અહીંયા આ દવા બતાવવાનો પ્રયત્ન કર્યો. હજુ આવનારા સમયમાં જેમ પણ ખેડૂતોને જરૂર હશે એમાં અગ્નિ અસ્ત્ર છે, દસ પર્ણી અર્ક છે, આકડાનો બોરો છે અથવા તો ડીંડલિયા થોરનો જે ઈલાજ થાય છે એ છે, એ સાથે ફૂગના નિયંત્રણ માટે પણ આપણે ખાટી છાશ, ગૌમૂત્ર અને જે તુલસીના પાનનો રસનો ઈલાજ બતાવીએ છીએ એના વિશેના પણ વિડીયો અમે આપના સુધી પહોંચાડતા રહીશું. પણ ખાસ દરેક ભાઈઓને વિનંતી છે કે આ ઈલાજ કરવો અને આ ઈલાજ કરવા પછી તમને પરિણામ મળે તો તમારે પણ બીજા અન્ય ખેડૂત ભાઈઓ સુધી આ મેસેજ પહોંચાડવાનો, જેથી કરીને અન્ય ખેડૂત ભાઈઓ પણ પોતાની ખેતીની અંદર ખર્ચ ઘટાડી શકે છે. વિશેષ છતાં પણ આના વિશેની કોઈ માહિતીની તમારે જરૂર પડે તો ગમે ત્યારે તમે અમને કોમેન્ટ કરી શકો છો. અમે કોમેન્ટમાં જે તમારો પ્રશ્ન આવશે એનો જવાબ આપીને પણ તમને ક્યાંય મદદરૂપ થવાનો પ્રયત્ન કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ, પણ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરો, જેથી કરીને અન્ય મિત્રોને પણ આ માહિતી મળી શકે. અને જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. હાલ વિડીયોની અંદર એટલું જ, રજા આપશો, ધન્યવાદ.